હવે ક્યાં ખબર કઈ.
ભાજપ સરકારના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલની સરકારના બે વર્ષ પૂરા થતાં વિકાસના કામોની કરોડો રૂપિયાની ગ્રાન્ટ એકસો આડત્રીસ પાવી જેતપુર વિધાનસભા આપવામાં આવતા તે બદલ રાજ્યની ભાજપ સરકારનો આભાર વ્યક્ત કરતો કાર્યક્રમ રાયપુર ગામે યોજવામાં આવ્યો હતો. કેન્દ્રની ભાજપ સરકારના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ શ્રીના નેજા હેઠળ રાજ્યની ભાજપ સરકારના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારના બે વર્ષ પૂર્ણ થતાં વિકાસના કામોની કરોડો રૂપિયાની ગ્રાન્ટ એકસો આડત્રીસ જેતપુર પાવી વિધાનસભામાં આપવામાં આવતા તે બદલ રાજ્યની ભાજપ સરકારનો આભાર વ્યક્ત કરતો કાર્યક્રમ રાયપુર ગામે યોજાયો હતો. ધારાસભ્ય તરીકે એકસો આડત્રીસ પાવી જેતપુરના ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાના પણ બે વર્ષ પૂર્ણ થતાં વિકાસના કામોનો હિસાબ અને મતદાર ભાઈ બહેનો આભાર વ્યક્ત કરવાના કાર્યક્રમ કવાંટ તાલુકાના રાયપુર પાનવડ ખાતે યોજવામાં આવ્યો હતો. સાંસદ શ્રી જસુભાઈ રાઠવા, ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા, જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ, જિલ્લા ભાજપ મહામંત્રી રમેશભાઈ રાઠવા, ઉપપ્રમુખ રણજીતભાઈ ભીલ, શિક્ષણ સમિતિના ચેરમેન સંજયભાઈ રાઠવા, જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ સુલતાનભાઈ, સુરેશભાઈ, નયનાબેન, પ્રભુભાઈ, પ્રકાશસિંહ વાસદિયા, જયેશભાઈ રાઠવા, તાલુકા ભાજપ પ્રમુખ સંજયભાઈ રાઠવા, જેતપુર તાલુકા ભાજપ પ્રમુખ કિરણભાઈ રાઠવા, તાલુકા પંચાયત પ્રમુખ મિલનભાઈ રાઠવા, કવાંટ તાલુકા પંચાયત અધ્યક્ષ શ્રી પિન્ટુભાઈ રાઠવા, જેતપુર તાલુકા પંચાયત પ્રમુખ મુકેશભાઈ રાઠવા, સિનિયર આગેવાનો રાજેશભાઈ પટેલ, મુકેશભાઈ પટેલ, ગોવિંદભાઈ રાઠવા સહિત મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ, સરપંચો, તાલુકા પંચાયત સભ્યો અને ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. તમામ કાર્યકર્તાઓ, ભાઈ બહેનોને સમાજ વિરોધી વિસ્તારના યુવાનોને ગેરમાર્ગે દોરતા તત્વોથી સાવધાન રહેવા અને ભારતીય જનતા પાર્ટીની સંગઠનને મજબૂત બનાવવા આહવાન કર્યું હતું. ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાને તેઓની કામગીરી બદલ સૌ અભિનંદન પાઠવવામાં આવ્યા હતા.